નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે બપોર થઈ ગઈ છે અને હું બેસી ગઈ છું તૈયાર થઈને વિડીયો બનાવવા માટે. તો અત્યારે તો થોડું ઘણું કામ હતું તે બધું પતાવ્યું. તમે બધા કેમ છો? મજામાં ને? કોમેન્ટ કરીને કહેજો મને. અને અત્યારે જો વાતાવરણ એકદમ મસ્ત છે, પણ વરસાદની પણ આગાહી છે, તો વરસાદ આવે આવે એવું થયું છે. તો જોઈએ વરસાદ આવે કે નહીં. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો હું રસોઈ બનાવવાની છું. મેં કીધું પહેલાં બ્લોગ બનાવી નાખું તમારા માટે. તો અમારા ઘરમાં રસોડામાં રોજે લોટના ડબ્બા છે ને ખુલી જતા હતા ઓટોમેટિક, અને આખા રસોડામાં લોટ લોટ થઈ જતો હતો. રોજે મારે લોટ નાખી દેવો પડતો હતો. તો મેં કીધું ઉંદર સિવાય કંઈ બીજું કાંઈ કામ ન હોય, આવું કોઈ કરે નહીં. તો પછી પાંજરું લઈ આવી અને જો તમે ચોરને પકડી લીધા છે આની અંદર. બે ચોર એકદમ મસ્ત રીતે પકડાઈ ગયા છે. હવે આને અમે ખાડી પર મૂકી આવશું, ખાડીએ મૂકી આવશું, અમે નાખી આવશું એટલે પાછા ઘરમાં આવે નહીં. દેખાય છે તમને? જો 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 કેવો દોડે છે જો. એને ટામેટા ને એવું ખાવાનું આપ્યું. હમણાં ખેતર પાસે જશું, ખાડી પાસે, અને ત્યાં ઉંદરડાને ઘા કરી આવશું. તો તમારા ઘરમાં ઉંદર છે? અમારા ઘરમાં તો રસોડામાં રોજે આવે છે અને હજી તે છે એવું લાગે છે. તો કાલ રાતના પણ અમે પાંજરું આજ રાતના પણ મૂકવાના છીએ. તમારા ઘરે પણ ઉંદર આવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મેં તો જો ઉંદર પકડ્યા છે. તો આવતા બ્લોગમાં ફરી મળીએ. મારો બ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.